નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના સૌથી મોટા રાજકારણ સમાચાર. હવે ગુજરાતના સીએમ પટેલે વચન પૂર્ણ કર્યું, પદેથી આપી દીધું રાજીનામું અને ગુજરાતની પાર્ટીમાં સર્જાયું ભંગાણ. હવે ડેપ્યુટી સીએમ પણ આપશે રાજીનામું. નવી પાર્ટીમાંથી મળ્યું ખુલ્લું આમંત્રણ. PM_Modi તથા અમિતશાહ સાથે કરશે મુલાકાત. પૂર્વ સીએમનું નવું ગતકડું અને અમિતશાહ પણ ગુજરાતમાં જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. સર્વપ્રથમ ગુજરાતના સીએમ પટેલે આપી વિકાસના કામોની મોટી ભેટ. સુરેન્દ્રનગર જિલ્લાના વિકાસને વેગ આપવા માટે સીએમ ભૂપેન્દ્ર પટેલે જિલ્લાને પાંચસો ને ઓગણચાલીસ પોઈન્ટ છવ્વીસ કરોડના વિકાસ કામોની ભેટ આપી છે. સુરેન્દ્રનગરના પંડિત દીનદયાળ ઉપાધ્યાય ટાઉન હોલ ખાતેથી મુખ્યમંત્રીએ ચારસો સત્તાવન પોઈન્ટ એકવીસ કરોડના ખર્ચે પચીસ જેટલા નવા કામોનું ખાતમુહૂર્ત અને બ્યાસી પોઈન્ટ જીરો પાંચ કરોડના ખર્ચે તૈયાર થયેલા આઠ જેટલા પ્રકલ્પોનું લોકાર્પણ કર્યું છે. એટલું જ નહીં મિત્રો, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આપેલું વચન પૂર્ણ કર્યું. સીએમ ભૂપેન્દ્ર પટેલે બનાસકાંઠાના દાંતીવાડામાં એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે. તેણે ઉત્તમપુરા પ્રાથમિક શાળાની વિદ્યાર્થીની સામ્યા પ્રજાપતિએ આપેલું વચન પાળ્યું છે. અગાઉ વિડીયો કોન્ફરન્સમાં સામ્યાએ પૂછ્યું હતું કે દાદા, તમે સ્કૂલમાં ક્યારે આવશો? ત્યારે સીએમએ વચન આપ્યું હતું. આજે પ્રોટોકોલ તોડીને તેઓ શાળાએ પહોંચ્યા હતા અને સામ્યાને આશીર્વાદ પણ આપ્યા હતા અને કહ્યું કે જા બેટા, મોટી થઈને કલેક્ટર બનજે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દે મિત્રો કે ગાંધીનગરના રાજભવન ખાતે એનસીસી ડિરેક્ટર્સ દ્વારા એટ હોમ સમારોહનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને એનસીસીના કેડર્સ ઉપસ્થિત રહ્યા હતા. સમારોહ દરમિયાન એનસીસીની ભૂમિકા અને રાષ્ટ્ર નિર્માણમાં તેના યોગદાન પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. સાથે જ કેડર્સની વિવિધ સિદ્ધિઓની ઉજવણી કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓને શિસ્ત, સમર્પણ અને સેવા ભાવના સાથે આગળ વધવા માટે પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા હતા. અન્ય આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ મિત્રો તો આણંદમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમૂલ એઆઈ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ પ્લેટફોર્મનું લોકાર્પણ કર્યું છે. આ પહેલ રાજ્યના અઢાર હજાર પાંચસોથી વધુ ગામડાઓમાં છત્રીસ લાખ દૂધ ઉત્પાદકોની સહકારી સંસ્થા અમૂલ દ્વારા ડેરી ક્ષેત્રને ટેકનોલોજીથી સશક્ત બનાવવા માટે શરૂ કરવામાં આવી છે. આ પ્લેટફોર્મ દ્વારા ડેરી ઉત્પાદન અને વિતરણમાં હવે નવી કાર્યક્ષમતા આવશે.
ત્યારબાદ ગુજરાતના મુખ્યમંત્રીએ કરી મહત્વની વાતો કે ત્રીજી આર્થિક સત્તા બનવા ભારત આગળ વધે છે ત્યારે આ બજેટ ખૂબ જ મહત્વનું છે. બીજું, બે હજાર સુડતાલીસના વિકસિત ભારતનો મજબૂત પાયો નાખ્યો છે. કેન્દ્રીય નાણામંત્રીએ આ નવમી વખત બજેટ રજૂ કર્યું છે. ત્રણ કર્તવ્ય પર ભાર મૂક્યો છે જે વિકસિત ભારતને બળ આપશે. ગુજરાત ફાર્મા સ્તરે દેશનું લીડર છે ત્યારે આ સેક્ટરને હવે બૂસ્ટ મળશે. ટેક્સટાઇલ ક્ષેત્રને પણ ખૂબ જ ઝડપથી વેગ મળશે. અંતે તેમણે જણાવ્યું, ઇન્ડિયા સેમિકન્ડક્ટર મિશન બે પોઈન્ટ ઝીરોનો લાભ હવે રાજ્યને પ્રાપ્ત થશે. હવે ગુજરાતના રેશન કાર્ડ ધારકો ખાસ જાણી લો, હવે રેશન કાર્ડની જગ્યાએ ડિજિટલ કાર્ડ અને અનાજ એટીએમથી વિતરણ શરૂ થશે. ગૃહમંત્રી અમિત શાહ પંદર ફેબ્રુઆરીએ ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે આ પ્રોજેક્ટનો શુભારંભ કર્યો છે. ગેરરીતિ રોકવા માટે આ પગલું લેવામાં આવ્યું છે. અમદાવાદના સાબરમતી વિસ્તારમાં પ્રથમ અનાજ એટીએમ શરૂ થશે. પુરવઠા વિભાગના અધિક મુખ્ય સચિવે જણાવ્યું કે વેન્ડિંગ મશીનમાંથી એક કિલોના પેકમાં અનાજ પ્રાપ્ત થશે. હવે દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ ગુજરાતમાં મહાશિવરાત્રિના પાવન પર્વે પંદરમી ફેબ્રુઆરીએ પ્રસ્થાન થનારી શિવજીની સવારી માટે તડામાર તૈયારી શરૂ થઈ ગઈ છે. એડિશનલ પોલીસ કમિશનર અને મ્યુનિસિપલ કમિશનર સહિત ઉચ્ચ અધિકારીઓએ સુરસાગર તળાવની મુલાકાત લીધી હતી. વિવિધ ચર્ચાઓ દરમિયાન સત્યમ શિવમ સુંદરમ પરિવારના અગ્રણી તથા ધારાસભ્યએ જરૂરી સૂચનો કર્યા હતા. આ ભવ્ય કાર્યક્રમમાં દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ ઉપસ્થિત રહેશે. આગળના રાજકારણ સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો જૂનાગઢના મહાશિવરાત્રિના મેળાને લઈને આપના નેતા ગોપાલ ઇટાલિયાએ સરકાર પર આરોપ લગાવતા કહ્યું છે કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હિન્દુ વિરોધી નિર્ણયને કારણે દસ લાખ શ્રદ્ધાળુઓને મુશ્કેલી વેઠવી પડશે. મેળામાં આવતા વાહનને આઠ કિલોમીટર દૂર અટકાવી દેવામાં આવશે, જેથી ભક્તોએ પગપાળા જવું પડશે. ઇટાલિયાએ દાવો કર્યો છે કે આ નિર્ણય વીવીઆઈપી સુવિધા માટે લેવામાં આવ્યો છે. ત્યારબાદ પૂર્વ સીએમએ કર્યું નવું ગતકડું. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ ફરી એકવાર ખેડૂત આંદોલનની જાહેરાત કરીને રાજકીય ગરમાવો લાવી દીધો છે. અહેવાલ મુજબ જનસંઘથી લઈને ભાજપ, બળવો, રાજપા અને કોંગ્રેસ સુધી સફર કરનારા વાઘેલાની વિશ્વસનીયતા પર હવે સવાલો ઉઠી રહ્યા છે. હાલ સૌરાષ્ટ્ર અને ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોની નારાજગીનો લાભ આપને મળવાની શક્યતા છે. આગળના સૌથી મોટા સમાચાર અને ગુજરાતની પાર્ટીમાં થયું ભંગાણ અને પદેથી આપી દીધું રાજીનામું. સુરેન્દ્રનગરના રાજકારણમાંથી એક સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. આપની પાર્ટીમાં ભંગાણ થયું છે, જેમાં રાજુ કરપડાએ પોતાના તમામ પદો પરથી રાજીનામું આપ્યું છે. રાજીનામું આપવા પાછળ વ્યક્તિગત કારણોનો ઉલ્લેખ કર્યો હતો અને પાર્ટીનો આભાર માનતા પોતાનું રાજીનામું અરવિંદ કેજરીવાલને મોકલ્યું છે. રાજુ કરપડા વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા અને ત્યારથી વિવિધ જવાબદારીઓ પણ સંભાળી રહ્યા હતા અને અચાનક એમણે રાજીનામું આપી દીધું છે.
ત્યારબાદ અહીં ઉપમુખ્યમંત્રી પણ આપશે રાજીનામું. મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અને સાંસદ સુનેત્રા પવાર આજે રાજ્યસભાના સભ્યપદેથી રાજીનામું આપશે. તેઓ દિલ્હીમાં વડાપ્રધાન મોદી અને ગૃહમંત્રી સાથે મુલાકાત પણ કરશે. ઉલ્લેખનીય છે મિત્રો કે પતિ અજીત પવારના અવસાન બાદ સુનેત્રા પવારે મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી તરીકેની જવાબદારી સંભાળી છે. હવે તેઓ રાજ્યના રાજકારણમાં સક્રિય ભૂમિકા ભજવવા માટે સંસદના સભ્યપદેથી મુક્ત થઈ રહ્યા છે. હવે આપના નેતાને ભાજપમાંથી મળ્યું આમંત્રણ. આપમાંથી રાજીનામું આપનાર રાજુ કરપડાને ભાજપ તરફથી ખુલ્લું આમંત્રણ મળ્યું છે. ભાજપના ધારાસભ્ય પ્રકાશ વરમોરાએ જાહેર નિવેદન આપીને રાજુ કરપડાને પાર્ટીમાં જોડાવા આમંત્રણ આપ્યું છે. પ્રકાશ વરમોરાએ જણાવ્યું કે રાજુભાઈએ પરિવર્તનનો વિચાર કર્યો છે તો તેનું સ્વાગત છે. તેમણે ઉમેર્યું કે કાર્યકર અને પ્રચારક તરીકે રાજુભાઈને ભાજપમાં આવકારવા હું તૈયાર છું.